D N T V, a leading local news channel of Vadodara.
Vadodara શહેરના નવાપુરા વિસ્તારમાં આવેલ મદન જાપા રોડ પર બે મકાનમાં ચોરીની ઘટના બનતા પોલીસ બેડામાં દોડધામ મચી ગઈ છે. મળતી માહિતી અનુસાર કૃષ્ણ ભવનની ચાલ ખાતેના ઘરમાં ઘર માલિક તેમના નવા ઘરે વેકેશન કરવા ગયા હતા, તેમજ તેમના માતા ઘરમાં એકલા હતા, પણ રાત્રે કામ પર જતા હોવાથી ચોરે ઘરમાં તાળું જોઈને ફાયદો ઉઠાવી ઘરમાંથી ચાર જોડી કાનની બુટ્ટીઓ, એક જોડી સાંકળા તેમજ ત્રીસ હજાર રોકડ રકમ લઈ ફરાર થઈ ગયો હતો. તેમના ઘરની ચોરીની જાણ થતાં જ ઘરના લોકો નવાપુરા પોલીસ સ્ટેશને ફરિયાદ કરવા પહોંચી ગયા હતા. ત્યારબાદ પોલીસે ઘરે આવીને તપાસ હાથ ધરી હતી. આ જ રીતે શાલીમાર કોમ્પ્લેક્સ ખાતે ગ્રાઉન્ડ ફ્લોરના મકાનમાં પણ ચોરીની ઘટના બની હતી, પણ ઘરે તાળું હોવાથી ઘર માલિક મળી શક્યા ન હતા, તેથી ત્યાં શું ચોરી થઈ છે તે અંગે જાણવા મળ્યું નથી. ઉલ્લેખનીય છે કે ગયા મહિનાની ત્રેવીસ એપ્રિલના રોજ શાલીમાર કોમ્પ્લેક્સમાં બીજા માળે ચોરીનો બનાવ બની ચૂક્યો હતો, ત્યારે ઘર માલિક દ્વારા નવાપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ નોંધાવવામાં આવી હતી, પણ પોલીસ દ્વારા કોઈ પગલાં લેવામાં આવ્યા ન હતા, જેથી ચોરે ફરી ડેરિંગ કરી હતી અને બે ઘરમાં ચોરી કરી ફરાર થઈ ગયો હતો.
નહીં કરતા.
અમે વેકેશન કરવા બહાર ગયેલા, અમને ખબર નથી. અમારા સાસુ ઘરે હતા, પણ એ નાઇટમાં નોકરી કરે છે. તો સવારે છ વાગે ફોન આવ્યો કે તમારા ઘરમાં લોકર પડ્યા છે, તિજોરી તૂટેલી બધી પડી છે. તો અમે આયા જલ્દી જલ્દી, બધું જોયું, પોલીસને ફરિયાદ કરી, પોલીસ આવી, ખાલી લખાણ લઈને ગઈ પોલીસ. હજુ સુધીને કશું કોઈ નિકાલ આવ્યો નહીં કે અમને થોડી વારમાં ફોન કરીશું અને ચેકઅપ કરવા આવીશું, પણ કોઈ કશું કરવા આવ્યું નથી.
શું શું ગયું છે?
ઘરમાંથી ત્રીસ હજાર રૂપિયા કેશ, એટલે કે કેશ હતા, અને ચાર જોડી બુટ્ટી હતી સોનાની, ચાર જોડી સોનાની બુટ્ટી હતી અને સાંકડા હતા ચાંદીના, બધું હતું, એ બધું અમારું ગયું.
હું તો નોકરી જતી રહું સંજુનીમાં રોજ નાઇટમાં, મને ખબર નહીં. મને આડોશી પાડોશીએ કીધું કે તમારું તારું તૂટ્યું, બસ એ મને ખબર નથી, પણ મારું બધું ગતું રહ્યું. આ ચાર જોડી બુટ્ટી, પગના સાંકડા, ત્રીસ પાંત્રીસ હજાર રૂપિયા મારા હતા.
કયા એરિયામાં?
કૃષ્ણ ભવન ચાલી, આ મદન ઝાપામાં. હા, બાકી હું તો નોકરી જઉં, રોજ જઈ જઉં છું નોકરી.